Finally in the end અત્યારે મસ્ત જીંજરાની પાર્ટી ચાલુ છે. બધું આખું હોલ ફેમિલી બેસી ગયું છે, વન બાય વન બધાના બટવારા ચાલુ છે અત્યારે ગરમા ગરમ જીંજરા માટેના.
આપણે ક્યાં બેવું? હું પૂજા દીદી પાસે વહી ગયો.
કેતના બાફેલા સો રૂપિયાના કિલો.
ડીશ બાબતે માથાકૂટ માથાકૂટી માથાકૂટ અભી. તમારે ઊભો ઊભા.
પેલા શેકી નાખ્યા,
બસ અહીં જગ્યા જ નથી બેસવાનું, તો હવે ઊભું જ રહેવાનું છે અમારે.
પછી મીઠું નાખે, મીઠું નાખીને ન શેકાય.
તો અત્યારે જો મમ્મી મારા સાસુ જેમ અમે મીઠું કરીને શેકા ને તો મારા સસરા કહ્યું કે આની અંદર પાણી ઢોળ્યું છે. મેં કહ્યું પાણી ન ઢોળ્યું, એનું પાણી થઈ જાય, મીઠાનું પાણી થઈ જાય પછી નો ભાવે હો ભાઈ આપણને.
મીઠાનું ના પછી ન ભાવે મીઠાનું પાણી.
એટલે મારે આખું પાંચસો ગ્રામ જેટલું હતું ને એમને પીડ્યું રહ્યું, પછી કોઈ નો ખાધું.
દરબાર ઠીક આવી ગયા.
એટલે એને મીઠું ને તરત ખાઈ જવા પડે ને થોડીક વાર પડ્યા રહે ને તો પાણી થઈ જાય.
હા, આ ન્યા પહોંચી કે નહીં ડીશ કે સ્વતંત્ર ડીશ આવી ગઈ ચોકે?
અરે જે ખાવામાં વિલાસ જોજે હો, પેટ તારું છે, જીંજરા ભલ મારા રહ્યા નો હોય.
ક્યાં છે?
જીંજરું જ છે ભાઈ.
તો આ જો મસ્ત જીંજરા પાર્ટી ચાલુ છે અમારી અત્યારે. તો ચલો આવી જ જાઓ બધા જીંજરા ખાવા. Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ છે, ઓબ્વિયસલી હેપીલી થઈ છે, યસ, કારણ કે બેકગ્રાઉન્ડ જોઈને બધાને ખબર પડી જ ગઈ હશે કે પિયરમાં આવી ગયા છીએ ગઈકાલના, અને બહુ ધમાલ મસ્તી મોજ કરેલી બે દિવસોમાં છેલ્લા, અને તમને બધાને બહુ એન્જોય કરાવેલી. મારા ફંક્શનમાં જે જે મારાથી પોસિબલ થયું બધાને બતાવેલું, અને ફાઇનલી આપણા થર્ટી એઇટ કે કમ્પ્લીટ થઈ ગયા છે. જલ્દીથી જે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણા ફોર્ટી કે કમ્પ્લીટ થઈ જાય. તો ફિલહાલ તો ગઈકાલે તો એટલા થાકેલા ને તે મતલબ ઊંઘ જ એટલી આવેલી અને પાછા મોડે સુધી બેઠેલા. એટલે અત્યારે જીંજરાની બધું તમે આગળની ક્લિપમાં જોયું જ હશે, જીંજરા વિંજરા ખાઈને પછી મસ્ત સૂતા હતા. તે અત્યારે વન બાય વન બધા જો ધીમે ધીમે ફ્રેશ થાય છે. સૌથી પહેલાં તો દાદા ફ્રેશ થઈ ગયા છે, તો આપણે નીચે જઈને એમને મળી લઈએ. અને મુંબઈવાળા મહેમાનો છે એ બધા આજે તો જતા રહેશે, કારણ કે બધાને સાંજની ટ્રેન છે. તો ચાલો હવે જઈએ નીચે, શું કરે છે બધા વન બાય વન તમને બધાને બતાવીએ. હજી નાસ્તા પાણી બધું જ બાકી છે. અહીંયા હોય એટલે આપણે નાસ્તો બનાવવાની ઝંઝટ તો કાંઈ હોય નહીં, અધરવાઇઝ અત્યારમાં મારો નાસ્તો બની જ ગયો હોય, નાસ્તો કરી લીધો હોય મેં મમ્મી ને પપ્પાએ. તો ચાલો જઈએ નીચે, વન બાય વન બધા શું કરે છે તમને બધાને બતાવીએ. મોર્નિંગમાં બધાથી પહેલા ઉઠી ગયા છે દાદા. Good morning
હા હો બેન, good morning.
દાદાની મારી ગુડ મોર્નિંગ વહેલી થઈ ગઈ, પણ દાદા નાસ્તા પાણી કર્યા બાકી છે?
હજી નાસ્તા પાણી બેન બાકી છે, હજી નાસ્તા પાણી હમણાં થાય એટલે કરી લેવું.
ગાંઠિયા વાઠિયા કઈ નથી?
ગાંઠિયા બાઠિયા કાંઈ છે નહીં, ચા અને ભાખરી ખાવાની છે બેન.
લ્યો ચા ભાખરી ને અથાણું ને બધું.
અથાણું. હા
તો અત્યારે મસ્ત હું દાદા ફ્રેશ થઈ ગયા છે, પણ નાસ્તા પાણીના કઈ ઠેકાણા નથી.
હા,
હજી તો વન બાય વન બધા ફ્રેશ થાય છે નાહી ધોઈને, કારણ કે રાત્રે દાદા મોડે લગી બેઠા હતા.
બસ. હા હા,
એટલે અત્યારે તો ધીમે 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 બધા ઉઠે, કારવે નાહી ધોઈને પછી મસ્ત હમણાં નાસ્તો કરીએ એકારે.
બસ બસ. રેડી.
અને તમે તમે તો આવ્યા નહોતા, એટલે તમે વિડીયો વિડીયો કે ફોટા વોટા કઈ જોયા નથી.
ના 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 ના
હું તમને હમણાં બતાવીશ.
ના, આ મને ફોટા બતાવજે બપોરે.
અને બપોરે ફોટા દાદા આજે આવી જવાના છે બધા, એટલે પછી તમને નિરાતે એકારે ફોટા કરીને બેહારી દેવું ફોનમાં, પછી જોયા રાખજો.
સારું સારું લે. હા હા, આપણે આપણે વાડી ક્યાં રાખી હતી?
હારું હાલો, હમણાં નાસ્તો થાય.
પેલા ઓલો રાખી તો એ એ રાખી વાડી ગામ વચ્ચે છે એ.
હા હા, ઈ જ.
તે સારું લે.
એટલે આવતા જ આવતા જ સીધી આવે.
ઠીક, હા, આવતા જ આવે સીધી.
હા હા,
સારું, તમારે રોડ બેન બની ગયો ને આગળ
હજી ખોદે છે દાદા.
બહુ આવ્યું.
હવે નીચલો પુલ ખોદે છે.
કયો નીચલો પુલ?
નીચલા પુલે પેટ્રોલ પંપ ક્યાં હતો, ઈ ખોદે છે બધું હવે.
હા, તો તો આ આ નીચલો પુલ એ મને એમ છે ફરીવાર કરશે.
हाँ, तो हमारे जो अमरेली में जो खोद काम है वो चालू ही चालू रहता है पूरा, मतलब कि एक बनता नहीं और दूसरा वापस बिगड़ता नहीं, तो ऐसा है।
હા.
तो अभी मैं और दादा और पापा सभी अभी नहा धो के फ्रेश हो गए हैं मस्त, और मम्मी भी फ्रेश हो गए हैं। तो वन बाय वन सभी होते हैं, फिर नाश्ता बनाएंगे, नाश्ता करेंगे, हॉलीडे क्या क्या करेंगे वो आप सभी को दिखाएंगे। फाइनली વાગી ગયા છે સાડા આઠ અને જઈએ કિચન તરફ. અને આજ તો મમ્મી નીંદર થઈ કે નહીં?
નીંદર આજે થઈ ગઈ ઓછો ને આંખું તો જ તે આંખું આવી હારી થઈ જાય.
આખું ચૂચા જેવી થઈ ગઈ બધાની.
આ તો સાડા સાતે તો ઉઠ્યા.
સાડા સાતે બધાય લેટ ઉઠ્યા. એમાં એવું છે, રિદ્ધિ દીદી હતા ને એને કોડીનાર જવાનો હતો, તે એક જ વહેલા ઉઠ્યા હતા આજે સાતક વાગે, અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને સાતની તો એની બસ હતી, એટલે ઈ જતા રહ્યા, પપ્પા એને મૂકી આવ્યા. બાકી બધાય ધીમે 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 ઉઠ્યા છે, કારણ કે કાલ બે દિવસનો મમ્મીનો ઉજાગરો હતો.
હા, અરે બે દિવસનો નહીં, આપણે સોળ તારીખે પાર્સલ કેટલા વાગ્યા સુધી કર્યા ભાઈ?
તો હા, સોળ તારીખે બાર સાડા બાર લગી પાર્સલ કાઢ્યા મમ્મીએ.
હા, અને પછી બીજે દી મેં કામ કર્યું બીજા દી બાર.
બધું અમે બડા બુડ મૂકીને વે ગયા હતા બાર વાગે, એ બધું કામ ઉપાડ્યું.
તો હા, સોળ તારીખ થી વીસ તારીખ સુધી એક ધારી કામ કરું છું.
રોજ સવારે પાંચ વાગે ઉઠવાનું. અને આજે હમણાં બે દી મમ્મી નજીક પોરો છે, એટલે જે જે લોકોને ઓર્ડર રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો ઓર્ડર બુકિંગનું કામકાજ ચાલુ છે, પણ ઓર્ડર જે છે એ બધા આપણા ત્રેવીસ તારીખ પછીથી ડિસ્પેચ થશે. એટલે ઘણા ખરા મમ્મી ઓર્ડર આવી ગયા છે, ઓર્ડર બુક થઈ ગયા છે.
હા, આપણે બસ કરશું. હજી મારે મહેમાન છે આજનો દિવસ,
આજનો દિવસ છે ને એટલે આજે હજી કાંઈ નહીં થાય.
કાંઈ નહીં થાય.
એટલે વેફર પહેલા તો ટમેટાની પાડવાની છે,
એ આજે તાર પપ્પા જો ફ્રી હશે ને તો ટમેટા લઈ આવી દે હે.
ટમેટા લઈ આવશું આજે મસ્ત, એટલે ટમેટાની વેફર પડી જાય. વેફર નથી ને
નહીં, વેફરું નથી બહુ. આપણે જેટલો સ્ટોક બનાવીશ એમાં તો બે કિલા ઘટે છે.
અમુકની ઘટે છે, બધી વેફરો વહી જાય છે, કારણ કે બહુ બધા લોકોને ટમેટાની વેફર ભાવે છે. તો જે જે લોકોને આપણે શું શું ફરસાણ બનાવીએ છીએ, આપણી વેફરો, ફરફર, મમરી પ્લસ શિયાળા સ્પેશિયલ બહુ બધી આઇટમ્સ છે, તો એ રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. અને હવે ભૂખ લાગી છે મને, દાદાને અમને બે ક્યારના બહાર બેઠા હતા. દાદા કે બોલું હજી કઈ બન્યું નથી.
પણ મેં ઓલું બેનો નથી. જો આ નૈના કાકી ચા ને પરોઠા બનાવે છે અને હું બારે જાઉં છું કામ માટે.
નૈના કાકી મસ્ત,
કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ. અત્યારે જો મસ્ત આપણે જીરું વાળા પરોઠા બને છે.
હા,
જીરું વાળા પરોઠા, ચા, મરચા, ચા, મરચા, અથાણું, બધા નાસ્તો કરી લે.
ચા, મરચા, અથાણું, બધી આઈટમ્સ છે અત્યારે. તો જો વન બાય વન બધા ફ્રેશ થાય પછી એકારે બધા નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરી.
ઠંડી કેવી છે?
બહુ ઠંડી છે બાપા અહીંયા તો.
તો હોલ ફેમિલી બેસી ગયું છે મસ્ત શિરામણ કરવા. મોર્નિંગ નો લેડીઝ ડિપાર્ટમેન્ટ બાકી હતો આખો. તો અત્યારે જો અથાણા ઉપર બટા જચડી છે મમ્મી, આખા સીઝન નું છેલ્લું અથાણું છે હવે એટલું.
હા, ઈ જો એટલું છે.
ઈ આપણે મહેમાન હાટું રાખ્યું હતું, બાકી બધું ઓર્ડરમાં જતું રહ્યું છે
મહેમાન હાટું રાખ્યું. બધું વયું ગયું છે. હવે નવું ચાલુ કરવાનું છે બે મહિના પછી.
બે મહિના પછી. અને અત્યારથી બધાના ઓર્ડર ને ઇન્ક્વાયરી આવવા માંડ્યા છે કે અથાણું અથાણું.
હા,
મેં કીધું એક મહિના અગાઉ ઓર્ડર બુકિંગ થશે બધાને.
એની હાટુથી તપેલા નવા મોટા જાજુ અથાણું બને એટલે વસાવ્યા છે, ચમચા વસાવ્યા, એની તૈયારી, તેલના ડબ્બા ભરાવી લીધા.
હા, બધું મમ્મી મમ્મી એની તૈયારીમાં જ છે. હા, તો અત્યારે જો મસ્ત મોર્નિંગમાં તો સિમ્પલી પરોઠા છે અને અથાણું, ફાફડી અને ચા. તો ચલો આવી જ જાઓ બધા નાસ્તો કરવા. ફાઇનલી અભી મુંબઈ વાસી one by one one by one let go ભી હો રહે હૈ.
Bye bye Payal દીદી.
Bye bye, આવજો. આજ તો પિંકી પિંકી મેચિંગ કર્યું છે બે ભાઈ બાંટે.
પિંકી પિંકી મેચિંગ. જલ્દી જલ્દી તને નાનું બાબુ આવી જાય ને હું પાછી એને રમાડવા આવું.
હા, નાની નાની રમાડવા આવશે પાછા મુંબઈ થી.
નાની રમાડવા આવશે પાછી.
તો નિરાતે પહોંચી જાજો, ભાઈ ભાભીને બધાને યાદી આપજો અને મેળા પાછા.
કોંગ્રેચ્યુલેશન. ઓકે, મળ્યા, પાછા આવશું.
Very good morning.
अभी तो किया।
अभी तो किया, लेकिन वो तो हमने उठ के किया था ना, अभी आप नहा धो के फ्रेश हो गए हो।
Good morning.
नाश्ता वाश्ता किया आपने?
हाँ, तीखा ममरा और वेफर खाया।
तीखा ममरा और खाया, परोठा नहीं खाया? चाय परोठा लियो। रुकना है अभी कि जाना है मुंबई वापिस?
जाना तो पड़ेगा ना, होगा तुम्हारा लगन।
लगन मेरे लगन में ही आता है। मेरी इंगेज थी तभी भी बोल रहा था कि मेरी शादी में आ रहा है, फिर मेरी शादी में आया तभी भी बोल रहा था मेरी शादी में आया है, अभी मेरे फंक्शन में आया तभी भी बोल रहा है मेरी शादी में आया है। तो अभी रुकना नहीं है, जाना है वापिस आज को। कल से स्कूल स्कूल तो जाओगे ना?
नहीं, छुट्टी हो गई। ચૂચા મમ્મી સ્કૂલ છે
મમ્મી નું ખબર હોય, સ્કૂલ તો હોય જ ને।
નથી, શું હવે તું?
भी लोगों की मेरे को कमेंट आती है कि विघावड़ का फड़िया, लेकिन विघावड़ का फड़िया में अभी लीमड़ा भी नहीं है, फिर भी इतना कचरा है। વાળી વાળી કમરના કટકે કટકા થઈ જાય.
હા હો, એક કલાક થાય વાળતા.
સામેથી દીદીએ વાળવાનું ચાલુ કર્યું છે, હજી અહીંયા પહોંચ્યા છે, હજી આમાં પંદર વીસ મિનિટ વહી જાહે.
હાજી હા, કચરો બહુ
એટલે फड़िया होना अच्छी बात है, लेकिन फड़िया का ये दूसरा जो साइड इफेक्ट है, माइनस पॉइंट, वो भी एक है कि भाई तो भी पापा ने मिल पापा ने और दादा ने दोनों ने मिलकर ये कटवा दिया, वरना इतने सारे पत्ते गिरते अभी पानखर में कि जिसको देख के ही मतलब चक्कर आने लगते हैं कि इतना दो दिन में दो तीन बार मम्मी पूरा फलिया साफ करते हैं।
માઇનસ.
तो अभी फलिया भी हमारा क्लीन हो गया है, नाश्ता पानी करके रेडी हो गए हैं। अभी बन रहा है ऊंधियों का प्रोग्राम, लेकिन हम मना कर रहे हैं। अभी देखेंगे कि ऊंधिया बनाएंगे या दूसरी कुछ सब्जी बनाएंगे, तो वो क्या क्या करेंगे दोपहर के मेनू में वो आप सभी को दिखाएंगे। अभी बज चुके हैं साढ़े दस और अभी रसोई की कोई टेंशन नहीं है। जिसको जो जो बनाना है वो बनाए, हमें सिर्फ खाना है। कुछ भी दे दो, रोटी और सब्जी सिर्फ मिलेगी तो भी चलेगा, नहीं मिलेगी तो भी चलेगा। रसोई की कोई टेंशन ही नहीं है। મમ્મી મમ્મી બે ગયા છે બનાવવા.
હમ હા, પેલા બનાવું તો ઊંધિયું, પણ હવે ઊંધિયું નો અત્યારે સમય નથી, કારણ કે આજે આરામથી હુવા દીધા થાકડો.
હા હા, કારણ કે બધા આજે આરામથી હુવા દીધા ને મમ્મી, એમાં જ લેટ થઈ ગયું છે. અને સારું થયું વહેલા ન ઉઠ્યા, નકર હજી બધાને થાકડો લાગે ને આમાં કોકને તાવ ભરાઈ જાય.
અરે ગળું મારું જો હાવ ગળું બેહી ગયું.
ગળું મારું બળે છે.
હા, એટલે હવ હવ મેં બધાએ જુદું જુદું બધાએ કામ ઉપાડ્યું છે.
ફઈ ને બધા જો સામે વાસણ ભેગા કરે છે, નેના કાકે કપડા ધોવે છે, પછી દીદીએ ફળિયું વાળી દીધું આખું.
ન્યા વાસણ ભેગા કરે, નૈના કાકી કપડા ધોવે છે અને હું રસોડામાં રસોઈ ચાલુ કરી મેં.
હા, અને મમ્મીએ બપોરા ચાલુ કરી દીધા છે.
તો
એટલે હાગમટે હવ કામે વેચાઈ ગયા છે.
હા, ધીમે ધીમે બધું આ કરીએ ને બધાય જુદું જુદું લઈ લે ને એટલે બધાય કામ પતાવે.
હા, બધાય કામ પત્તા જતું. તો રસોઈમાં જો ભાતે આપણે મસ્ત બાફા મૂકી દીધા છે, દાળ કુકરમાં બફાઈ છે, અને અત્યારે શેનું શાક?
હવે ઊંધિયું પેલા કરવું હતું તે સામાન બધું પડ્યું, હવે અત્યારે વટાણા બટેટાનું કર્યું.
એવું લાગે કાલે આરામથી ઊંધિયું કરશું સવારે.
હા, અત્યારે વટાણા બટેટા
અત્યારે વટાણા બટેકા કરી નાખીએ. વટાણા વટાણા બટેકાનું શાક, રોટલી, દાળ ભાત ને પાપડ અને સંભારો.
અને સંભારો, પાપડ તો છે જ ઘરના.
પાપડ તો ઘરના જ છે, આપણે એમાં ક્યાં કઈ કેવું પડે એમ જ છે.
હા હા,
ઊંધિયાનો પ્રોગ્રામ કેન્સલ.
કેમ?
अभी नवरे नहीं हुए हैं, आज सभी आराम से सोए हैं आठ बजे तक।
अच्छा, हाँ चलेगा, हम लोग को कुछ भी चलेगा।
कुछ भी चलेगा। તો અત્યારે જો મસ્ત વટાણા
हम्म। मम्मी बोली, मम्मी मम्मी ने बोला था ऊंधिया बनाएंगे, लेकिन अभी उसको काम इतना है तो मैं बोली जाने दो, चलेगा कुछ भी जो बनाएंगे वो हम लोग।
અને ફઈ આજે આપણે નીંદર ન કરી હોત ને તો બધા માંદા પડત.
એમની ફઈ ને ઈ કાલે વયા જવાના છે, આજે સમય નથી ને ઊંધિયા ઊંધિયાનો સામાન હું કેટલા રૂપિયા લઈ આવીશું.
હા, એ તો છે જ.
તો પણ અત્યારે ફઈ કોઈ ખાય નહીં, કારણ કે લેટ નાસ્તો કર્યો છે,
હા, એ જ ને, પાછું અમારે ટ્રેનમાં પણ જવાનું જ ને, એટલે પછી ગડબડ થઈ જાય, એના કરતા સાદું સારું.
એટલે જ ને નો ખાવું સારું.
હા, પાછા આવીએ ત્યારે વાત.
અને મમ્મીના હાથના સ્પેશિયલ પાપડ લઈ જાઓ છો મુંબઈ, કારણ કે ફઈએ ટેસ્ટ કર્યા ને એટલા ભાવ્યા છે, એટલે બધાને ખબર જ છે મમ્મીના હાથના પાપડ.
હા હો, લઈ જઈએ છે.
ઘરે અમારે ત્રણ ટાઈમ ચાલુ જ છે, તો એ ફઈ, દીદી, બીજા ફઈ બધા પાપડો મમ્મીના હાથના લઈ જાય છે, એટલે પાપડો પાછા આઉટ ઓફ સ્ટોક થઈ ગયા છે. હવે મમ્મી ટમેટા આવી ગયા છે મમ્મી.
હા, એ જો વેફરો ચાલુ કરવાની છે. આ ફઈ ની છે ને કે અમે લાગશું મદદ કરવા, તે સુધારવાના છે બપોરે.
તે અત્યારે જો મસ્ત ટમેટા લઈ આવ્યા છે, એટલે આવતીકાલથી ટમેટાની વેફરો પડવાની શરૂ થઈ જશે, સુકાશે એટલે તરત જ બધાને કુરિયર થશે. એટલે બહુ જલ્દી જે મારા ફેમિલી મેમ્બરે સપોર્ટ કર્યો છે મને આટલા ટાઈમમાં કે તમારું ફંક્શન છે દીદી, don't worry, તમે નિરાતે બધું અમારું પ્રોડક્ટ મોકલજો, કાંઈ ઉતાવળ નથી. તે બધાને thank you, thank you so much. એટલે હવે હમણાં હું એક બે દિવસમાં ફ્રી થાવ એટલે બધાના ઓર્ડર ડિસ્પેચ કરી દેવામાં આવશે. તો ફિલહાલ રસોઈની તૈયારી ચાલુ છે, એટલે હું મારી દીદીને રોટલી કરવાની છે. એ પછી ક્યાં બહાર ના ઓલે
બાર આજે ચૂલા ઉપર.
ચૂલા ઉપર તો મસ્ત રોટલી કરશું. તો અત્યારે હાલો મમ્મી શાક સુધારે ત્યાં આપણે બહારનું બધું કામ છે એ થોડીક હેલ્પ કરીએ.
તો ફાઇનલી અહીંયા ચાલુ છે બપોરાની રોટલીઓ. મસ્ત ગેસે પરવડે એમ છે નહીં, એટલે આપણે મોટા બહારના ચૂલે જેમાં મમ્મી આપણું બધું ફરસાણની બનાવે છે એ ચૂલો આપણે માંડ્યો છે અત્યારે. અને હજી તો કપડાની ધોણું ચાલે છે. પૂજા દીદી અગિયાર સવા અગિયાર થયા છે.
આઠ વાગ્યાના કપડા ચાલુ કર્યા, બે દિવસના ભેગા થયા.
બહુ કપડા આજે પણ કપડા પણ તો કાલના હતા આપણા નવા બધા, એ અમુક અમુક બહાર કરવા ધોવા પડે એમ હતા. તો અત્યારે હું ને મારા બેન બેસી ગયા છે. મસ્ત રોટલીનો કારભાર અમારી ઉપર, દાળ ભાત સંભારો ને બધું ફઈ ને મમ્મી ને બધા બનાવે છે. નૈના કાકી ને ફઈ હજી કપડામાં છે, એક ફઈ તો જતા રહ્યા. તો અત્યારે જો મસ્ત બપોરા, વટાણા બટેટાનું શાક, રોટલી, દાળ ભાત, સંભારો, આપણા સ્પેશિયલ ઘઉંના પાપડ.
સંભારો.
તો અત્યારે જો ફુલકા દડા રોટલીના થાય છે મસ્ત. તો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. અને આજ તો વૈયા જવાનું જ ને સાંજે સાત વાગે.
સાંજે હો, સાત વાગે બધું ખાલી થઈ જાય તમારે.
અમારે હાવ ખાલી હો, ઘર ખાલી, બધા વી ગયા મહેમાન મહેમાન બે દી હતું.
હમ.
મસ્ત બપોરા કરવા બેસી ગયા છીએ અને અહીંયા ભાત, સ્પેશિયલી વટાણા બટેકાનું શાક, દાળ, સંભારો, રોટલી અને મમ્મીની સ્પેશિયલ સુખડી. તો ચલો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા. શું ચાલુ કર્યું દાદા?
હા ભાઈ, સાફ તો બેન કરવી પડે ને, સાફ કર્યા વગર શું થાય આમ?
દાદાની રામપ્યારી આ મમતાફાઈ વખતની સાયકલ છે
હા, હવે કેટલા વર્ષ છે આ ગણ?
અને મેં એટલી ફેરવી અને એ પછી દાદાએ એટલી ફેરવી. હવે દાદાથી જો કે હાલતી નથી. હવે એકવાર દાદા પડી ગયા હતા કા દાદા આમાંથી બે ફેરી પડી ગયા, એટલે એ પછીથી સાયકલ અમે મૂકી દીધી હતી.
તો એ બે ફેરે પડી ગયો બેન.
એટલે હવે પછી દાદાએ અત્યારે કાઢી છે આમને ખાલી સાફ સફાઈ હાટું.
તો એ
હવે દાદા તમારે હકરવી ન હોય ને શું ખોટું?
ના વેચી નાખી બેન. સાફ તો રાખવી પડે ને, બતાવવા વાળાને શું આમ લાગે કે ના કાંઈ ન આવે.
એ વાત સાચી. હા, દાદા સાફ સફાઈ રાખતા નથી એટલે આ જો વેચી નાખી. એમ એ હું છે ને, હું જયારે સ્કૂલમાં લઈ જતી ને તો એ મને સિક્યું હોત નખાઈ દીધું હતું. આગળ સિક્યું હતું કા દાદા બ્લેક કલરનું?
હા, તો આ પંપ છે માળિયામાંથી હવા ભરીને, ઓલો હવા ભર્યા વગર નહીં હાંકતો હતો મીઠું.
હા, તો હવે જો હવા હવા ભરીને કમ્પ્લીટ કરી લે સાયકલ ને. દાદાન શ્રેય ઈ હું કરત તું?
હમ. આ પેડલ હોતે ફરવા માંડ્યા.
હાલો હવે ઊભી રાખી દેજો.
હાલો ઊભી રાખી દો ભાઈ, હાલો બ્રેક બ્રેક લગાડ. બસ બસ, હાલો
ઓહો,
મેરો ઉપર રહી ગયો.
હવે નથી કરવાની, હાંકવાની રેવા દો હવે.
હવે પુરુષ રે, હવે ખતમ હો
મેરાની લાઈટ ગઈ.
ગઈ. જમી કરવીને થઈ ગયા છીએ ફ્રી. અને જેમ તમને લોકોને કીધું તે પ્રમાણે કે આપણી મેઇન ફેવરિટ, બધાની ઓલમોસ્ટ ફેવરિટ સાબુદાણા ટમેટાની વેફર માટે અહીં તમે જોઈ શકો છો લાલ ચટક ટમેટા મમ્મી લઈ આવ્યા છે. મમ્મી હવે વેકેશન પૂરું?
વેકેશન તો હજુ પૂરું નથી, આ બેઠું છે બધું,
અમારું અમારું વેકેશન આવી રહ્યું હજી. અને મમ્મીને અહીંયા ટમેટાનું કામકાજ ચાલુ છે.
પણ
ટમેટા મસ્ત વોશિંગ થઈ ગયા છે,
પણ અડધા ઓર્ડર બાકી રહી જાય ને પાછળ, એટલે આજે કરવી પડશે.
બાકી રહી જાય છે. અને આ મમ્મી અત્યારે કામગીરી ચાલુ કરશે તે ચાર પાંચ દિવસે સુકાઈને કમ્પ્લીટ થાય છે.
હા હા, ઈ રે એટલે પછી આજે ને આજે જ કરવું પડ્યું.
એટલે ઓર્ડર ભેગા થઈ ગયા છે બહુ બધા, એટલે ટમેટાની વેફર આપણે મમ્મી આવ્યા ભેગી આઉટ ઓફ સ્ટોક થઈ જાય છે.
તો
અત્યારે આ કેટલા કિલો ટમેટા છે?
આજે ત્રીસ કિલો લાવી.
ત્રીસ કિલો ટમેટાની વેફર બનશે, પણ એ અઠવાડિયામાં આઉટ ઓફ સ્ટોક થઈ જાય છે.
ટમેટા હજી છે ને આવતા જ નથી, આ તો બહુ અમ, મોંઘા આવે છે અત્યારે.
એટલે જ ને. અને હજી ચોખાની ફરફર, ચોખાની મમરી, ઘૂઘરા, સુખડી એટલે વેલા વેફર પડીને સુકાતી થાય ને તો બીજું બધું ફરસાણ આપણે વન બાય વન બનતું થાય.
જુદું જુદું બાકી ને.
તો અત્યારે હાલો મમ્મીને ટમેટા સુધારવામાં થોડીક હેલ્પ કરીએ.
હા, બેહી જ જાવ, હાલો.
બેહી જાય અને પછી ટમેટાનો સોસ બનાવવાનો અને પછી વેફર પડશે કાલે. કાલે પડશે કે?
હા, કાલે પડી.
કાલ સવાર પડશે ને?
હા હો.
ઓકે. જે જે લોકોને આપણું વિન્ટર સ્પેશિયલ બધાને ખબર જ છે, કાચું કાટલું, સુખડી, ત્યાર પછી અત્યારે મોસ્ટ ફેવરિટ trending અમારા ઘરમાં બધાની ફેવરિટ અને આમ કહીએ તો આપણા બધા સબસ્ક્રાઈબરોની પણ મોસ્ટ ફેવરિટ ટમેટાની વેફર બનવાની ચાલુ થઈ ગઈ છે. તો જે જે લોકોને ઓર્ડર ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો. અભી હમારા બેબી શાવર ફંક્શન હો ગયા હૈ ખત્મ, લેકિન અભી મહેંદી સેરેમની ખત્મ નહીં હુઈ હૈ. અશોક સભી સભી अपने હસબન્ડ કે નામ लिख रहे हैं, अभी मैं कहाँ पे लिखूं? और यहाँ पे श्रेय, आपने क्या लिखवाया है શ્રેય? કારણ કે સીન એવો કંઈક હતો ફઈ કે કોણ ખોવાઈ ગયો તો એવું મેં સાંભળ્યું હતું.
હા, મળ્યા જ નહીં, બોલ, મૂકી
અને આજે ફ્રીજમાંથી કોણ મેળવો, ફ્રીજમાં કોણે મૂક્યો તો ઈ કઈ ખબર પડી નહીં.
મને ખબર છે કોણે મૂક્યો હતો.
કોણે મૂક્યો ચોર પકડાઈ ગયો.
ચોર પકડાઈ ગયો. મંથનભાઈ.
અરે કેટલું મમતા ફઈ મને કાલે જ કહેતા હતા, એ કે કે અમે ગોઈતા ગોઈતા કોણ પણ ઈ કે ક્યાંય કોણ અમને જડ્યા નહીં કે
હમણાં લઈ આવ્યો, બોલ. અમે કીધું કે ઈ કે મને કોઈ પૂછ્યું જ નથી કોણ ક્યાં છે.
અરે
તો એને ફ્રીઝરમાં મૂકી દીધા હતા, બોલ.
લે.
સાચવીને તો.
જો મહેંદી આર્ટિસ્ટ.
જેવી તેવી આવડે.
જેવી તેવી.
મમ્મી, મને બાથરૂમમાં સાપ બનાવી દે ને.
ઈ સાપ નથી.
નથી સાપ લીધો.
ના, ના, બોયઝ લોકો નો લગાડે. ઈ ગર્લ છે.
આઈ લઈ કર દવા લઈ.
એને એમ કે સાપ છે.
ક્યાં છે સાપ? અચ્છા, એવો કરવો તારે.
નવી વેલ કરી છે એટલે ઈ કે કે સાપ દોરી દ્યો મને અહીંયા. અહીં તમે જોઈ શકો છો કે ટમેટા મસ્ત એકદમ કટિંગ કરીને રેડી કરી લીધા છે મમ્મીએ અને હવે એનો સોસ બનવાનું કામકાજ ચાલુ છે. મસ્ત આપણે લઈ લીધા છે, હવે આને વોશ કરીને પલાળવાના છે. પાછળ સીટી પડે છે કા મમ્મી?
પણ સીટું પડે ને હવે વારા ફરતી વારા ફરતી આ કુકરમાં શું છે?
આજે ફઈએ સુધારવા લઈ ગયા એટલે ફટાફટ થઈ ગયા.
હા, ઓ જો આગળ આ બધા સુધારાઈ ગયા છે.
હવે
અને આને બાફાની આગળ સોસ કરવાનો.
અને સોસ કરીને કે સાબુદાણા પલાળી દઈએ.
એ અત્યારે પલાળ, કાલ સવારે થાય.
कल सवारे થશે। और यहाँ पे फोटो सेशन का काम जोरों शोरों से शुरू है और अभी <laughs> दोनों बहनों का फोटो तो अभी हम खींचते हैं। इधर से वीडियो में से क्लिक हो गया है आपका फोटो और अभी बस हो गया क्लिक, अभी पोस्ट छोड़ दो। <laughs> કાલે તો ફોટા પાડી પાડી અને એટલી હદે મારા ગાલના ગલો નકરું ઓલું વિલાસભાઈ ઓલું ચીઝ ને ઘી ને કરી કરીને આ બધું દુખવા માંડ્યું મારા ગાલનું બધું એટલી હદે.
એટલે પછી પોઝ પોઝ આપવો પડે ને.
સિરિયસલી સવારનું વિડીયો શૂટિંગનું હોય એટલે એમાં બોલવાનું અને અને ફોટોગ્રાફીમાં ગયા તો ફોટોવાળા ભાઈ કે સ્માઇલ કરો, ચીઝ કરો, ઘી કરો.
હા, આખો દિવસ એમ જ હતું કાલે.
અરે મેં કીધું ગલોફા દુખવા માંડ્યા, હચડો આ બધું આપણું રહી જાય. એટલે જે જે લોકોને મેરેજ ને એંગેજ ગયું હશે બધાને ખબર હશે કે ભાઈ આ બધું આખું આપણું જડબું હોય બધું દુખવા માંડે. તો અત્યારે હમણાં જવાનો ટાઈમ થઈ જશે પાછું રિટર્ન મુંબઈ. આ ફઈ સેલવાસ. એટલે રસોઈ પાણીનો શું પ્રોગ્રામ?
રસોઈનું ફ્રાઈડ રાઈસ અમે લોકો લઈ જવાના ટિફિનમાં અને જમીન જશું.
ફ્રાઈડ રાઈસ લઈ જાશું, જમીન જાશું. અત્યારે તમને જો ધીમે ધીમે રસોઈ માંડી દે, ગાજર ને બધું ફઈ ધીમે ધીમે સુધારે જ છે, એમને મદદ કરીને પછી આપણે ચાલુ કરીએ. ફોટો સેશન ચાલુ છે ને હિના કાકી યારે.
હા
તબિયત પાણી લેરમાં?
હા, બહુ મજા.
અરે મજા.
જય માતા અંકલ શ્રીમતમાં હરખું
અરે ગુલાબ જાંબુ શ્રીખંડ ને, પણ મારા ડાયાબિટીસ તોય મેં ખાધું.
મઠ્ઠો તોય બાએ ખાધું.
જે થવું હોય એ થાય, જે થવું
ખાવું પડે, મને ગળું બળતું હતું તોય મેં ખાઈ લીધું. ડાયાબિટીસ ને મઠ્ઠો. પછી શ્રીમત આવવાનું છે વારા ઘડીએ
ન આવે,
જિંદગીમાં એક ફેરું બાપનું બારમું, દીકરીનું અઘણું, બસ
અઘાણી
એક જ વાર આવે.
એક જ ફેરું આવે બસ
આ એક જ વાર જિંદગીમાં આવે. આ મારા હાહુએ એ જ કીધું, એ કે આ બે વસ્તુ જિંદગીમાં એક જ વાર આવશે.
દવા તો પી લે ટીકડી.
બસ. કેમ તારે હાહુ એમ હું કહું, એ પેલાના છે ને, હું એમ છું.
હા હા એવું છે. તો અત્યારે જો મારે ને પપ્પાને જવાનું છે, આપણે થોડી ઘણી વસ્તુ ઘટે છે એ લેવા હાટું, તો ફટાફટ લઈ આવીએ, ઘરે પાછા વહી આવીએ, ત્યાં તો ફઈને ને નીકળવાનો ટાઈમ થઈ જાય. ફાઇનલી અહીંયા આપણે મારા બેનના હાથની Recipe મિસ કરી લીધી છે ફ્રાઈડ રાઈસની. એટલા ટેસ્ટી, બેસ્ટ અને એટલી સ્મેલ આવે છે કે મોઢામાં એટલું પાણી આવે છે તો આઈને ઘુરડો પી જાય છે. કારણ કે માર્કેટ ગયા હતા અમે અને ત્યાં દીદીએ બનાવી રાખ્યા.
હા હો. આ સાથે લઈ જવા છે ટિફિનમાં.
તો અત્યારે જો સાથે લઈ જવા એટલે મજા આવે અને હળવું ફૂલ ટેસ્ટી ડિલિશિયસ, આમ કહીએ તો રાતનું જમવાનું કે જલ્દી પચી જાય, ટ્રેનમાં કાંઈ થાય નહીં.
નહીં, હા,
એટલે ગટ્ટી માટે ખાસ સ્પેશિયલ, કારણ કે એને ભૂખ લાગે ને એટલે નકર બીજું બધું માગે તો આ ભાત હોય તો સારું પડે.
સારું પડે. હા, નહીં નહીં હો, ખાલી રાઈસ.
બીજું કઈ જમવા કરવાનું અત્યારે? અને અત્યારે જમીન હું જવું છે એમ,
અત્યારે કાંઈ નહીં, ત્યાં ટ્રેનમાં જમશું.
એટલે હું જમશો?
ત્યાં આ જ રાઈસ ને એવું જ.
એટલે તો આ થઈ રહે.
હો, ઘણા એટલા
ચાર જણા છો, ફઈ બે, તમે અને ગટ્ટી.
થઈ જાય ને, બીજો નાસ્તો હોય,
અચ્છા હા, કોરો નાસ્તો હોય કા બીજો છાસ ને બધું હશે એટલે નહીં વાંધો આવે.
સૂકો નાસ્તો.
આમ તો અત્યારે જો ડિલિશિયસ મસ્ત આપણા ફ્રાઈડ રાઈસ બનીને રેડી થઈ ગયા છે, તો ટેસ્ટ હમણાં કરીએ અને મને ચખાડો.
મસ્ત.
Recipe મિસ કરી દીધી, સો સોરી એવરીવન. હવે Recipe મિસ કરી દીધી. કાલે વિશાલને એટલી ઈચ્છા થઈ હતી પાઉંભાજી પુલાવની, કાલ બનાવો જ ને યાર, આમ જોરદાર ટેસ્ટમાં ખાતા જ રહી. અને એમાં પાઉંભાજી યારે હોય એટલે જલસો પડે હો.
પાવભાજી સાથે ખાવાના.
હા બસ પાઉંભાજી અને ફ્રાઈડ રાઈસ હોય ને એટલે જલસો પડી જાય.
સેમ. વિશાલને બોલાવી લ્યો.
બોલાવો इसमें तलिया सब हो गया, इसमें तो हमारे हस्बैंड को गले भी नहीं रहेगा और तालवे भी नहीं रहेगा।
નાનો વાટકો લવાય, હજી બધાને ચાખવાના છે.
अभी यहाँ पे थोड़े भात कम पड़े हैं तो वो लोग तो लेके जाएंगे, लेकिन हम सबके लिए थोड़े थोड़े अभी रखे हैं।
બે
तो अभी वन बाय वन सभी टेस्ट करेंगे।
બે લાવ, બે વાટકા મામા
ये आपको लोया भर के बनाया था, फिर भी थोड़ा कम हुआ है, लेकिन कोई बात नहीं, अभी हम कल कुछ अलग अलग बनाएंगे। તમારે જાજુ બનાવો તો પૂજા દીદી ટોપ ભરી તો થાય.
તો થાત.
તો અત્યારે જો મસ્ત રાઈસ. તો ચાલો અત્યારે હવે અમારું જે માર્કેટનું કામ હતું એ બધું પતાવીને ઘરે આવી ગયા છીએ.
લઈ લે, આ તારા જેટલા બધા છે.
મમ્મીએ સોસ પણ બનાવીને કમ્પ્લીટ કરી રાખ્યો છે. હવે જોઈએ કે કામકાજ મમ્મીનું કેટલે પહોંચ્યું છે. અહીં તમે જોઈ શકો છો કે આપણો ટોપ ભરીને ત્રીસ કિલોનો ટમેટાનો સોસ બનીને રેડી થઈ ગયો છે અને એટલી મસ્ત સ્મેલ આવે છે જીરુની ને બધાની. મમ્મીએ ભરપૂર મસાલો નાખીને સોસ બનાવ્યો છે. મમ્મી, સોસ અત્યારે બનીને રેડી થઈ ગયો છે અને સાબુદાણા આપણે પલાળી દીધા છે.
અરે કેટલી બનાવી હતી એ બધી વહી ગઈ અને જા પાછી ચાલુ છે,
હા હા અને પાછી ચાલુ કરી છે. તો જે જે લોકોને ઓર્ડર બુક કરાવવા હોય જલ્દીથી ઓર્ડર બુક કરાવી લેજો, કારણ કે ટમેટા વેફર બને એટલે તરત જ સેલ થઈ જાય છે, સોલ્ડ આઉટ હોય છે અમારો આ સ્ટોક.
તરત જ વહી જાય. હા તો
તો અત્યારે હાલો ટમેટો સોસ મમ્મી બનીને રેડી થઈ ગયો જ ને,
આ સોસ થઈ ગયો, હવે આખી રાત ઠંડુ થાય તે કાલ સવારે સાબુદાણા પલ્લી જાય.
પલ્લીને મસ્ત મોટા મોટા થઈ જશે પછી બનશે વેફરો.
હા વેફર
અને અત્યારના મેનુમાં શું છે રાતે?
હજી તો આ બધું હાલે છે અને મહેમાન આકડે મુંબઈ વાળા નીકળે છે, પછી આપણે કાંઈક કરવાનું છે.
<laughs> એ પછી આપણે કંઈક માંડીએ. ओके, क्या हो क्या रहा है हमारे बगीचे में से?
आपके बगीचे में से चोरी हो रही है
चोरी हो रही है
और ये चोरी बॉम्बे जा रही है।
और और ये चोरी बॉम्बे जा रही है और यहाँ से ये आया है हमारे घर से, तो एक्चुअली ये मेरे ससुराल वालों की तरफ से है।
અચ્છા, તમારું છે?
અમારું છે, ત્યાંથી અમે લાવ્યા હતા અને એટલું બધું ઉગી ગયું છે, કારણ કે આ ક્યારામાં જ બધું આપણે થાય છે ને એટલું મસ્ત બધું ચોટી જાય છે. તુલસી તમે જોઈ શકો છો, સ્મેલ કેટલી, તમે તોડ્યું તો એટલી સ્મેલ આવે છો તો એટલે બી તો આનું છે નહીં, એટલે આને હવે તમે
બહુ આ દેશી છે, બહુ મસ્ત સુગંધ આવે છે. હા, હાથમાં પણ આવે છે, બહુ સરસ છે. આને સુકવવી અને પછી જે એના બી નીકળે ને એ વાવી દેવાના, એવી રીતે કઈ કહે છે કોઈ થાય એમ.
ઈ રોપી દેજો થાય.
બહુ મસ્ત છે.
અને અહીંયા અમારા નાના ભાઈ કામકાજ ચાલુ છે, રોપણ કામકાજ ચાલુ છે.
એ તુલસીના રોપ લઈ જાઉં છું,
તુલસીના રોપ મારા ફઈ લઈ જાય છે.
ત્યાં અમારે નથી મળતા અને ઉગતાય નથી તુલસી, ઉગતા નથી એટલે અહીંથી તૈયાર રોપ લઈ જાય ને પછી ત્યાં વાવી દઈશ કુંડા,
સાચી વાત છે, ઉગતાય નથી એટલા બધા, એટલે માટી હોતું જ ઉચકજો,
ક્યાં હુઆ
માટી હોતું જ.
એટલે અહીંયા તમારે ચોટી જાય.
હા ત્યાં ચોટી જાય.
આ લીમડો જો અમે એટલો નીકાળી નાખ્યો તો તોય લીમડો એટલો બધો કોળાઈ ગયો છે. વિશાલે સાચું કહેતા હતા, ડુંડા આમ જો પાછા ફૂટી નીકળ્યા છે.
મારું સ્વિમિંગ પુલ ખરાબ કરી નાખ્યું.
બેટા, એમાં મકોડા નીકળતા હતા દેખા,
અહીંયા એને ધૂળ ખોદી ખોદી અને સ્વિમિંગ પુલ બનાવ્યો હતો અને એટલી મહેનતથી છોકરાએ સ્વિમિંગ પુલ બનાવ્યો હતો
અવડા અવડા મકોડા નીકળે પછી કોને ચોટી જાય?
અને કપડાની હાલત જો એને કરી છે. ઈ સ્વિમિંગ પુલ બુરી દીધો ને મામાએ તારો.
વિલાસ આમાં મકોડા નીકળે તો બુરદાવો પડે ને સ્વિમિંગ પુલ.
કેટલી મહેનતથી કેટલી મહેનતથી ફઈ એને સ્વિમિંગ પુલ બનાવ્યો હતો અને કે મારો સ્વિમિંગ પુલ બુરી દીધો.
હા, અચ્છા,
એટલે હાલો હવે સ્માઈલ કરી દ્યો અને કપડાં ચેન્જ કરીને આપણે હવે જવાનું છે, હવે ટાઈમ થઈ ગયો.
આમ સામે તો જો, માસી બોલાવે. હવે એનો ગુસ્સો આવ્યો છે, તોડી નાખ્યો સ્વિમિંગ પુલ.
સ્પેશિયલી અમારા મુંબઈ વાસી માટે થોડી ટોમેટો વેફર આપણે નીકાળી છે, કારણ કે એટલી લોકોને ટેસ્ટી અને ડિલિશિયસ લાગી છે, એટલે સ્પેશિયલી એમને આપણે થોડીક ભરી દઈએ છીએ, કારણ કે અત્યારે વેફર અવેલેબલ નથી, મમ્મી બનાવે છે એટલે ચાર પાંચ દિવસ જેવો ટાઈમ લાગશે, એટલે થોડીક આપણી પાસે અવેલેબલ હતી એમને ભરી દઈએ છીએ. પછી જ્યારે નેક્સ્ટ ટાઈમ આવશે ત્યારે આપણે મસ્ત એમને વેફર પહોંચાડશું. મસ્ત બઢિયા બઢિયા રોપ કી ચોરિયા હો રહી હે અભી અમારે. મમતા ભાઈ ધ્યાન રાખજો, એટલે અહીંયા ચોટી જાય ને પહોંચી જાય અને કુંડામાં મસ્ત વાવી દેજો.
હા, એ તો
અને હમણાં મમ્મીથી આ બે ત્રણ દિવસની ધબાધબીમાં પાણી નથી પવાનું, એટલે બધું કોરું પડી ગયું છે.
પાણી નાખીને કાઢ્યા.
પાણી તોય પાણી નાખીને કાઢ્યા. જો આ રીતે રોપ બનાવીને લઈ જાય છે એટલે મસ્ત ચોટી જાય. રેડી.
રેડી.
લીમડો થોડોક લેતો, લીમડો ચોટી જાય એવી રીતે નહીં?
લીમડો ન ચોટે. નહીં નહીં, એને રોપ હોય, કલમ હોય લીમડાની.
હા,
થોડુંક આમ ખોદીએ ને તો નીકળે અંદર.
નીકળી જાય.
હા, જો નીકળે.
રેડી રેડી.
હવે આમાં માટીમાં આમાં ચોટાડી દેવાની.
મૂળિયા હોતા. હા, માટીમાં ચોટાડી દો એટલે પૂગી જાય ઠેઠ સેલવાસ.
હમ, આવી રીતે.
कंप्लीट। आप क्या बना रहे हो वापिस?
मैं
स्विमिंग पूल। यहाँ पे तो मामा ने ऑलरेडी एक बार इसका स्विमिंग पूल बिगाड़ दिया था, अभी दोबारा हमारा श्रेय बना रहा है स्विमिंग पूल। किसको नहाने के लिए?
नहीं, ऐसे ही बना रहे बस।
ऐसे ही बना रहे हो?
गिलास लेके आओ।
मैं कुछ लेके आने वाली नहीं हूँ, आप अपने आप खड़े हो और अपना स्विमिंग पूल बनाओ। તાર મમ્મી તને ધોલારી નાખવાની શ્રેય. ભાઈ કે ઇસકા લાડવો કેમ નથી વળતો?
આ લાડવો કેમ વળતો નથી?
એટલે મેં કીધું મેં કીધું મમતા ભાઈને હારું આવડે તો ઓલા બાંડિયાની જેમ ઇસે
इसे कपड़े धोने अच्छे आते, मुझे नहीं आते।
अच्छे आते, मुझे नहीं आते।
उसको देती है लड्डू बनाने के लिए। ये देखो, आ तो गया, मुठिया बनाया।
મુઠિયા ઢોકળા મસ્ત.
સમજો, અમે લોકો અમે લોકો આ પણ નથી મૂકતા, આ પણ લઈ જાય.
તુલસી
બોલો, અમરેલીથી.
પણ સિરિયસલી
ये मामा देखो ना,
ઈ મેં મામા કોની માનતી. ચલ ચલ.
जाने दो ना यार,
ખેલને દેવું તો.
चल ना तू।
फाइनली अब यार हमारा घर हो रहा है खाली, जा रहा है फाइनली।
क्या कर रही?
એ લઈને જાય લે તું પેલા.
લે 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 લે, આ બધા.
Tata, bye bye, see you.
Tata, bye bye, see you. મળ્યા પાછા
પાછા મળે મહિના દિવસ પછી.
મહિના દિવસ પછી. ફરી તો પાછા આવવાના છે, કારણ કે બહુ બધા મેરેજ છે. તો અહીં જો થેલા નીકાળવા મળ્યા છે મુંબઈ વાસીઓના. તો ફાઇનલી બધાને અલવિદા કહીએ અને અમારું ઘર ફાઇનલી પાછું કાલથી ખાલી થઈ જવાનું છે. હવે તો અમે ઘરના ને ઘરના બધા સભ્ય રહેવાના છીએ. સારું, હાલો આંટી, આવજો, bye bye, see you.
આવજો. ઓલો થેલો લાવો.
બાય બાય ને તારું ધ્યાન રાખજે તબિયતનું, અને બાબુ આવે
પાકું અને પાછા
એટલે જ.
એટલે ફોન કરજે કરજે.
કરશું પાકું.
ઓકે, ચલો, બાય
બાય બાય.
નહીં ના.
<laughs> બા બા ઉતાવળ કરે છે કે બેહી જાઓ.
પણ બેન એને ઉપડી જાય.
તો
આવ્યા નથી કેટલા વર્ષ થયા.
હારું હાલો, બધા આવજો, શાંતિથી પહોંચી જાજો.
આવજો, tata, bye bye, see you.
See you, bye bye. तो फाइनली आज के व्लॉग का हम यही एंड करते हैं। कल मिलेंगे एक नई व्लॉग की एक नई सुबह के साथ और बहुत ज्यादा एंजॉय करवाएंगे आप सभी को। और कल तो है एक धमाकेदार सरप्राइज, लेकिन वो क्या है उसके लिए आप सभी को कल के व्लॉग का वेट करना पड़ेगा। जो जो लोग चैनल पे नए हैं वो चैनल को बिना भूले सब्सक्राइब कर दीजिए, लाइक कर दीजिए, शेयर कर दीजिए। आप सभी को जय श्री कृष्ण, जय स्वामीनारायण, good night and bye bye.